નમસ્કાર મિત્રો, ફરી એકવાર નવા વિડીયો સાથે, નવી વાત સાથે, નવી મુદ્દા સાથે અને નવી ચર્ચા સાથે એક નવો વિડીયો લઈને તમારી સમક્ષ રજૂઆત કરી રહ્યો છું. બન્યા રહેજો વિડીયોની અંદર, કારણ કે એક સરસ મજાની વાત કરવાની છે કે આજ સુધી તો મિત્રો આપણે સાંભળ્યું કે કોઈ પુરુષ હોય અને બે ત્રણ બૈરા હોય, બે હોય, પણ અત્યારે એક એવી ઘટના, એવી વાત સામે આવી છે અને હકીકતની વાત છે કે જે અત્યારે એક મહિલાને બે પતિ છે અને બંને પતિ હળીમળીને રહે છે પત્ની સાથે અને પત્ની પણ બંને પતિ સાથે હળીમળીને રહે છે. અને બહુ જોરદાર કહાની છે, હમણે તાજી જ વાત છે, તો તમને બતાવું આગળ વિડીયાની અંદર, પણ વિડીયો એ માટે પૂરેપૂરો તમારે જોવો પડશે તો જ આગળ તમને જોવા મળશે કે કઈ રીતે એને બે પતિ કરવા પડ્યા, કેવા સંજોગોમાં, કેવા સમયની અંદર શું ઘટના ઘટી હતી, એના કારણે એને બે પતિ કરવા પડ્યા. અને બંને પતિ અત્યારે હેમખેમ અને મજાથી સાથે મળીને રહે છે એમની પત્ની સાથે. પતિ બે, પત્ની એક, બરાબર. તો આગળ આપણે એ ચર્ચા પણ કરવાની છે. તો એની પહેલાં જણાવી દઉં કે અગાઉ મેં 5-6 દિવસ પહેલાં એક વિડીયો મૂક્યો હતો કે સાસુ એના જમાઈ સાથે ફરાર થઈ ગઈ હતી અને અથવા તો જમાઈ એની સાસુને લઈને ભાગી ગયો હતો, જે લગ્નની અંદર 10 દિવસની જ વાર હતી અને છતાં ઘંટી સાસુને લઈ અને ફરાર થઈ ગયો. તો મિત્રો એ પણ પોલીસવાળા મિત્રોએ, પોલીસે એમને પકડી લીધા છે, ઝડપી લીધા છે. તો એ ઝડપી લીધા બાદ આ જે સાસુ હતી જમાઈની, એ બંનેને પોલીસ સ્ટેશન લાવવામાં આવ્યા અને સામેથી એ સાસુના ઘરવાળો પણ જે ઓરિજિનલ પતિ હતો એને બોલાવવામાં આવ્યો. ત્યારબાદ થયું એવું કે એના પતિએ એમ કીધું કે મારે કોઈ એને જોતી નથી પાછી, મારે તો મારા ફક્ત 5 લાખ રૂપિયા, મારો મોબાઈલ જે નવો લઈ આપ્યો હતો અને મારા 3 લાખના દાગીના, આટલું મને પાછું અપાવી દો, એવું પણ વિડીયાની અંદર એને જણાવ્યું છે. ગઈકાલના રોજ જ એમને પકડવામાં આવ્યા હતા, એમની ધરપકડ કરી હતી અને પોલીસ સ્ટેશન આગળ લાયા હતા. તો એ પણ મળી ગયા છે અને સાસુ એના જમાઈ સાથે જ રહેવા માગે છે, એ પણ વિડીયાની અંદર તમે જોઈ શકો છો. બતાવી દઉં, જોઈ લો.
किसके साथ में रहेंगी? किसके साथ में?
जिसके साथ गई हूँ उसके साथ।
और पति जो
वो रहेगा अपने बच्चों के साथ। जब पता लगा कि अलीगढ़ की पुलिस पीछा कर रही है, तो बस खाली मोबाइल और 200 रुपये, इससे अलावा कुछ नहीं लेके गई।
तो यानी कि ये आरोप गलत है।
हाँ, एक रुपया नहीं लेके गई हूँ मैं घर से।
कॉल किया कि मरने के लिए मैं जा रही हूँ, ना मुझे लेने आओ ना मैं।
पूरा घटनाक्रम बताइए, कहाँ गई थी आप? और
परिवार वाले आएंगे, दोनों तरफ के आ जाएंगे जब बात होगी।
नहीं तो आप क्या कहना चाहेंगी अब?
क्या कहना, साथ में रहेंगे और क्या कहना चाहेंगे, बस सुबह परिवार वाले आ जाएंगे जब बात होगी।
किसके साथ में रहेंगी?
के साथ गई हूँ, उसके साथ।
और पति जो
वो रहेगा अपने बच्चों के साथ।
लड़की की माँ है जो दामाद होने वाला था, उससे बात करती थी लगभग 2.5-3 महीने से। उसके बाद में बात करते करते पता नहीं क्या दिमाग में चला उनके, तो वहाँ ये 6 दिन भी रुक के आई है वो लड़का यहाँ। तो ये लड़की की माँ है जो दामाद होने वाला था, उससे बात करती थी लगभग 2.5-3 महीने से। उसके बाद में बात करते करते पता नहीं क्या दिमाग में चला उनके, तो मुझे निमंत्रण देने भेजा गया था, अपनी बहन के यहाँ भेज दिया था मुझे। उसके बाद में शाम को मैं आया लौट के, तो मुझे घर पर नहीं मिला। यही घटना हुई है। इसके बाद में मुझे कुछ जानकारी नहीं है। उसके बाद में मैंने ढूंढा इधर उधर तो नहीं।
सर, मेरा कहना यह है कि जो मेरे 3.5 लाख रुपए कैश था, 5.5 लाख रुपए का जेवरात जो लेके फरार हुई थी और 1 लाख रुपए जो इनके लड़के वालों का यहाँ कैश सिक्के में पहुंचा था, मेरा ये बरामद किया जाए। इससे पहले थाने में, मैं थाने से नहीं जाऊंगा। मेरा ये सामान मेरे पास आना चाहिए, उसके बाद मैं इसकी शक्ल देखना नहीं चाहता हूँ। ये मेरे लिए कहीं भी जाए, मेरा ये सामान देने से पहले कहीं नहीं जाने दूंगा। मैं थाने में ही रहूंगा। एक दिन नहीं, मैं 2 दिन नहीं, मैं 2 दिन रहने के लिए, 3 दिन रहने के लिए तैयार हूँ।
તો જોઈ લીધું મિત્રો, જે એનો પહેલો પતિ હતો ઓરિજિનલ, એ પતિ એમ કહે છે એનો કે મારે એને નથી જોતી, હવે બધું પતી ગયું, પણ મારે મારા રૂપિયા અને એ બધું મને પાછું આપી દો, ન કે ત્યાં સુધી હું અહીંયા જેલની અંદર એની વાટ જોઈશ. જ્યાં સુધી મારા પૈસા નહીં આવે ત્યાં સુધી આ થાણામાંથી હું બહાર જવાનો નથી. અને સાસુ એમ કહે છે કે મારે હવે એની સાથે નથી રહેવાનું, મારે આ બીજો જે લઈને ગઈ એના જમાઈને એની સાથે જ રહેવાનું છે, એની સાથે કોર્ટ મેરેજ પણ કરવાના છે. તો આવી રીત છે બધી ઘટના. પણ મિત્રો, આપણે આજે એક નવી ઘટના વિશે વાત કરવાની છે અને નવા મુદ્દા વિશે કે એક પત્નીને બે પતિ કેવી રીતે કરવા પડ્યા, શા માટે કરવા પડ્યા અને અત્યારે પણ એ રાજી ખુશીથી એક જ ઘરની અંદર રહે છે, હળીમળીને રહે છે. તો મિત્રો, સૌપ્રથમ તો આપણે જોઈ લઈએ એમનો વિડીયો કે એમને શું બીના બની હતી, શું ઘટના ઘટી હતી. તો એ વિડીયો પણ આપણે જોઈ લઈએ તો આપણને પણ જાણવા મળે, કારણ કે જે મહિલા છે એ પવિત્ર જ છે, અપવિત્ર નથી. કારણ કે એને એવા સંકટની અંદર, એવા સમયની અંદર આવી અને એને આવું પગલું ભરવું પડ્યું કે જેથી એને બીજા પતિ કરવા પડ્યા હતા અને એ સ્વાભાવિક છે. અને અત્યારે હાલ બંને પતિઓ સાથે મહિલા પોતાના ઘરે એક જ ઘરની અંદર સુખેથી જીવન જીવી રહ્યા છે. તો જોઈ લો તેમને તમે આ એમનો વિડીયો.
क्या नाम है आपका?
अनीता निषाद।
अनीता निषाद, आपका क्या नाम है?
रामशरण निषाद।
आपका क्या नाम है?
रामबरन निषाद।
अच्छा, आपके दो पति हैं?
हाँ, सगे दोनों भाई हैं।
सगे दोनों भाई हैं?
हाँ, हमारे दोनों पति हैं।
पहले पति कौन है?
बड़े वाले।
हाँ जी, पहले पति आप हैं?
हाँ।
और दूसरे?
ये हैं।
पति हैं।
जी सर।
अच्छा, एक ही घर में, बड़ा असमंजस वाला सवाल है कि एक ही घर में दोनों भाई के साथ एक पत्नी रहती है, बड़ा सवाल है भाई। जानेंगे, सब चीज दिखाएंगे भी। एक साथ दो पति के साथ आप रह रहे हैं, कैसे ये हुआ?
हमारे साथ जवन हुआ है, भगवान न करे किसी के साथ ऐसे हो।
कैमरा पर।
हाँ? और जवन हमारे साथ घटना हुआ है, हम सब भगवान से प्रार्थना करते हैं ऐसी किसी के साथ घटना न हो, नहीं तो आज के डेट में जवन हम लोग कर रहे हैं कि कोई नहीं निभा पाएगा हमारे जैसे। हमारे दो हस्बैंड कैसे हुए हैं, आप लोग जानल चाहल जाता तो आप लोग से हम बता देते हैं। 2001 में पहले पति से हमारा बड़े वाले से शादी भइल। जब शादी भइल तो ये 2 साल बाद बाहर चले गए। जब बाहर चले गए तो 2 साल के बाद बाहर चले गए तो 12 साल हम लोग इंतजार किए। 12 साल तक इनके पता नहीं रहल। जब पता नहीं रहल है तो अम्मा हमार सास ससुर चिट्ठी चिट्ठी भेजें, फोन फान के आजकल लेकिन नहीं तब रहल सुविधा, तो चिट्ठी इनके लग नहीं पहुँच पावे। जब नहीं पहुँच पौलस तो अम्मा हमार इनके लग चिट्ठी भेजलिन, सासू हमार, तो ई पंजाब रहले।
तो दोनों बाहर रहते थे?
हाँ, बाहर। तो जब वहाँ चिट्ठी पहुँचल तो ई 8 दिन बाद घरे आ गइले। तो जब घरे अइले तो अम्मा हमार कहलिन, "ए बाबू, तोहरे भाभी से शादी कई देई।" तो ई कहले कि शादी करबू, कभी भैया के पता लगा जाए, मारा गरियावे तोहरे निक लगी? तो हमहू से पूछलिन तो हमहू यही बतिया बोलली कि अम्मा कब्बो आ जइहें तो मारपीट होई, निक नाई लगी, और रहे शादी करब। कहलिन कुछ नहीं, उ जो आ जइहें तो हम दूसर शादी उ कहीं तो कई देब दूसर शादी। तो जब ई 12 साल में हमार शादी इनसे हो गई, आ 13वां साल बीतत बीतत एक लड़की 13वें साल में हो गई, तो उस लड़की के 6 महीना बीत गई। जब 6 महीना बीत गई, तब ओकरे बादे उ बकैया उकैया चलत रहल, तब ले ई आ गइले अचानक पहले पति। तो जब आ गइले तो हमन तो डेराते रहली, लेकिन अम्मा कहलिन कि कौनो डर नाई बाबा, हम बतिया लेत हई। तो ई बतियौरिन, कहलिन, "ए बाबू, मरिहा गरियइहा ने, आ तोहके नाई मंजूर रही त तुहार हम शादी दूसर कई देब।"
ई कहले, "ए अम्मा, अपने संस्कार में इहे चलला, आ हमन दूसर शादी नाई करब। आ का भइल, हमन आपस में समझ लेब।" त शाम भइल, त शाम के सब केहू इकट्ठा बैठ के समझ लेहल गइल तीनों जनी। त कहले कि बड़े पहले पति हमार कहले कि हम लोग एक साथ में रह लेब। त अब हमार
તો મિત્રો, વિડીયાની અંદર આપણે જોયું કે જે પતિ પત્ની પહેલાં જે રહેતા હતા સાથે, અને એવામાં અમુક વાર એકવાર એવું બની જાય છે, જ્યારે બંને એકબીજા સાથે શાંતિથી જીવન જીવી રહ્યા હોય છે, પતિ અને પત્ની, પણ બને છે એવું કે કોઈ કારણોસર આ ભાઈ ઘરથી નીકળી ગયા હોય અથવા તો ગુમ થઈ ગયા હોય. ગુમ થઈ ગયા એવું જ કહે છે, એટલે જે એમના પતિ હતા પહેલાં એ ગુમ થઈ જાય છે. પછી એમની શોધખોળ કરવામાં આવે છે પણ મળતા નથી. આવું 12 મહિના સુધી અમને શોધખોળ કરી એમના ઘર પરિવારે, પણ જે પહેલો પતિ હોય છે એ ફરીવાર પાછો આવતો નથી 12 મહિના સુધી હો. 12 મહિના પછી આ જે મહિલા રહી એમની સાસુ, આપણે સાદી ભાષામાં આપણે ગુજરાતની અંદર નથી અમુક જગ્યાએ દિયર વટુ વાળતા હોય, દિયર વટુ દિયર સાથે ફરીવાર લગ્ન થતા હોય છે, એવી જ રીતે સાસુ એમને સમજાવે છે એમની વહુવારુને, મોટા દીકરાની, કે તું આવી રીતને આવી રીતે તારી જિંદગી, આ તારું જીવન કેવી રીતે વ્યત કરીશ, તો તું એમ કર, આ તારા દિયર સાથે તું ફરીવાર લગ્ન કરી લે. એટલે આવી રીતે આ બને છે એવું કે આ મહિલા એમના દિયર સાથે ફરીવાર લગ્ન કરી લે છે, દિયર વટુ વાળે છે. પણ મિત્રો, થોડા જ મહિના બાદ, 1-2 મહિના બાદ એના પહેલા પતિ ઘરે પરત ફરે છે અચાનક. આખા ઘરમાં હલચલ મચી જાય છે, બધા ચોંકી જાય છે જોઈને કે હવે કરવું શું? પત્ની હતી મોટા મોટા દીકરાની અને અત્યારે નાના દીકરા સાથે લગ્ન કરી લીધા મહિલાએ. એટલે ફરીવાર એ દીકરાઓની માં મોટા દીકરા સાથે વાત કરે છે, નાના દીકરા સાથે વાત કરે છે અને બધા હળીમળી અને એમ કહે છે કે તમારે હવે કરવું છે શું? તો મોટો ભાઈ અને નાનો ભાઈ સાથે મળી અને હવે જે થવાનું હતું એ તો મિત્રો થઈ ગયું, એટલે બંને સાથે મળી અને વિચાર કરે છે કે જો આપણી પત્ની એની ઈચ્છા હોય અને એ રાજી હોય તો એને આપણે પૂછી લઈએ કે અમારે શું કરવું.
તો પછી બને છે એવું મિત્રો કે બંને પતિ એને સ્વીકાર હોય છે. એ એમ કહે છે કે મારે તમે બંને મારા પતિ, આથી મારે બીજું કંઈ કરવું નથી, બરોબર? મને તો તમે પાછા આવી ગયા એ વાતની ખુશી છે. તો મિત્રો, અત્યારે તમે વિડીયાની અંદર જોયું હતું કે એના ડોકની અંદર બે મંગળસૂત્ર પણ રાખે છે હાલની તારીખમાં. હાલ પણ એ બંને પતિ જીવિત છે એની સાથે હેમખેમ. તો એ બંને પતિઓના મંગળસૂત્ર એના ડોકમાં ધારણ છે અને હાલ રાજી ખુશીથી એકબીજા સાથે મોજથી જીવી રહ્યા છે જીવન અને બહુ સરસ રીતે જીવી રહ્યા છે, કોઈ પણ ઝઘડા વિવાદ વગર. તો મિત્રો, આની અંદર તો કોઈનો કોઈ જ વાંક નથી, બધું રાજીપે જ છે. તો મિત્રો, હવે આમાં તો આપણે કોઈ વધારે કહેવાય નહીં, એટલે જે છે એ બધું સારું જ છે. કારણ કે આવું બધું સંજોગો એવા બન્યા કે મહિલાને આવી રીતે પગલું ભરવું પડ્યું. તો મિત્રો, વિડીયો જોઈને તમને કંઈ પણ કહેવાની ઈચ્છા હોય કોમેન્ટ કરજો અને સાથ સપોર્ટમાં બન્યા રહેજો, લાઇક્સ કરજો, ચેનલ સબસ્ક્રાઈબ પણ કરી નાખજો, તો અમારે થોડાક સબસ્ક્રાઈબર વધે તમારા ભાઈના. તો મળીએ આવા ને આવા એક બીજા વિડીયોની અંદર, ત્યાં સુધી રજા આપશો. જય માતાજી, જય જય ગરવી ગુજરાત.